નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. અંકલેશ્વરથી ખરીદી કરીને પાછા ફરતા મોપેડ ચાલકને કપલસાડી નજીક અકસ્માતમાં પગ છુંદાઈ ગયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે ને દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતા ચિંતિત બની છે. અકસ્માતોની પરંપરાને યથાવત રાખતી એક ઘટનામાં ગુમાનપુરાના 55 વર્ષીય આધેડ ઇસમના મોપેડ સ્કૂટરને હાઈવા ટ્રકે અડફેટમાં લેતા મોપેડ ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે લઈ જવા બાદ વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા. અકસ્માતની મળતી વિગતો મુજબ, મૂળ રાજસ્થાનના વતની અને હાલ ઝઘડિયાના ગુમાનપુરા ગામે રહેતા 55 વર્ષીય શંકરભાઈ બજરંગભાઈ વસાવા ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાંથી સિક્યુરિટીની નોકરીમાંથી નિવૃત્ત થયેલ છે અને હાલ લગભગ 30એક વર્ષથી તેમની બીજી વારની પત્ની સાથે ગુમાનપુરા ગામે રહીને ખેતી કરે છે. શંકરભાઈ તારીખ 16મીના રોજ તેમને એક્ટિવા મોપેડ લઈને અંકલેશ્વર ખાતે ખરીદી કરવા ગયા હતા. તેઓ ખરીદી કરીને બપોરના 3 વાગ્યાના અરસામાં પાછા ફરતા હતા. તે દરમિયાન કપલસાડી તરફના રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા. એક હાઈવા ટ્રકે અડફેટમાં લેતા શંકરભાઈ નીચે પડી ગયા હતા અને ડાબા પગ પર ટ્રકનું વ્હીલ ચડી જતા પગ છુંદાઈ ગયો હતો. ઉપરાંત અન્ય ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત શંકરભાઈને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયા. ત્યારબાદ વધુ સારવારની જરૂર જણાતા તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.